વિધવા બહેનો માટે આયોજિત ઉત્તર ભારતની પવિત્ર યાત્રાનું સમાપન થયું. પંદર દિવસની આ પવિત્ર યાત્રા કે જેમાં બાણું જેટલી વિધવા બહેનોએ યાત્રા કરી અને જે આનંદભેર સંપન્ન થઈ. ખુટેલાવ ગામના કાંતિભાઈ પટેલ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ખુટેલાવ ગામ અને કાંતિભાઈ પટેલ દ્વારા આ એક પવિત્ર યાત્રા પંદર દિવસની ઉત્તર ભારતની અને ખાસ કરીને વિધવા બહેનો માટે આયોજિત કરવામાં આવી હતી. ખુટેલાવ ગામના જે કાંતિભાઈ પટેલ છે તેમની પ્રિય બહેન સ્વર્ગસ્થ મંગુબેનની પવિત્ર સ્મૃતિમાં આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજની મર્યાદાથી દૂર રહી વિધવા બહેનો એક આધ્યાત્મની યાત્રા કરી શકે, ભક્તિસભર માહોલમાં તેઓ રહી શકે તે માટે આ પંદર દિવસની પવિત્ર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તર ભારતની આ યાત્રા કે જેમાં કુલ બાણું વિધવા બહેનો, બેતાલીસ ખુટેલાવ ગામની બહેનો અને બાવન લેવા પટેલ સમાજની બહેનોનો સમાવેશ થાય છે, જેઓએ શામળાજી, ગોકુલ, મથુરા, અયોધ્યા, હરિદ્વાર આ સહિતના જે પવિત્ર ધામો છે ત્યાં દર્શન કર્યા અને આખા ઉત્તર ભારતની પવિત્ર ધામોની યાત્રા કરીને તેઓ પરત ફર્યા છે. તમામ વિધવા બહેનોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો.
કે તમે આ સિવાય બીજા કયા કયા સેવાના કાર્યો કરો છો?
સમાજ સેવામાં હું દર વર્ષે અમારા બેતાલીસ સમાજની વિધવા બહેનોને વાર્ષિક અ, અનુદાન આપું છું. અ, મારા ગા- સ્કૂલની અંદર મારા પિતાશ્રીના નામે મેં અ, છેલ્લા પચીસ વર્ષની અંદર અ, આજુબાજુની સ્કૂલોની અંદર ચોપડા વિતરણ કરું છું. તેમજ આ એક અ, દર ત્રણથી ચાર વર્ષે વિધવા બહેનોને એક બે લક્ઝરી બાઇક બસની અંદર હું ઉત્તર ભારતનો અ, ધાર્મિક પ્રવાસ માનું આયોજન કરું છું અને કરતો રહીશ, એ જ મારી અપેક્ષા છે.
ખૂબ ખૂબ આભાર. આજે મેં સાંભળ્યું છે કે આપે એક કોઈક વ્હીકલ દાનમાં આપ્યું છે, તો એ બાબતે થોડોક પ્રકાશ પાડશો?
હા, મને એક મને પ્રેરણા હતી કે મારા આમ, અ, આપણે જીવન તો ભગવાને આપ્યું છે, પરંતુ એને સફળ કઈ રીતે આપણે કરવું એ એ આપણા હાથની વાત હતી. મને એવી એક અમ, અ, મનથી અ, અ, ભાવના થઈ કે મારે બી એક ઉપર ગયા પછી શું અ, મને અ, મોક્ષ મળવાનો છે. એટલે મને એક અમારે મહીસાગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક અ, સ્મશાનનું આયોજન કરવામાં આવ્યું અને એની અંદર મને એક પ્રેરણા મળી કે હું બી એક મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામે એક હું અ, અ, સબવાહિની રથ એક સમાજને અર્પણ કરું અને આજુબાજુના નવ્વાણું ગામોની અંદર આ રથ ફરી અને સબવાહિની અ, લોકોને ઉપયોગ થાય એ અર્થે હું એક સેવા કાર્ય કરી રહ્યો છું.
ખૂબ ખૂબ ધન્યવાદ તમને. પ્રભુ તમને સેવા કાર્યો કરવાની તક આપે એવી મારી વિનંતી છે અને સેવા કાર્ય કરતા રહો અને જીવનમાં સુખ ખૂબ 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 પ્રગતિ મેળવતા રહો. ધન્યવાદ. સમાજ તરફથી, વિધવા બહેનો તરફથી પણ તમને ધન્યવાદ આપવામાં આવે છે.